એવી તમારે હાલી આવે છે એ તમને ખબર છે?
તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સાવરકુંડલા તાલુકાના જેજાદ ગામે. તો એમ કહેવાય છે કે આ કોસમસી વરસાદની કારણે, માવઠાના કારણે તો 100% પાક નિષ્ફળ ગયેલો છે. તો આપણે ખેડૂતની કઈ રીતની વેદના છે તો સંપૂર્ણ આપણે આ જોઈશું. તો સાંભળો આપણે દેવશીભાઈના મુખેથી.
આપણે 100% સર્વે કરવાનું છે અને આમ સર્વે ન હાલે, આ રીતે ખેતરમાં નેટ ન હાલે, કાંઈ ન હાલે, સર્વે કરવું છે એ સર્વે ન થાય. ખેડૂતનું લેણું માફ કરવાનું હોય ને તો જ, નકર સોમવારે આવેદનપત્ર 11 વાગે આપવાનું છે. 100% નુકસાની છે.
આજ રોજ જેજાદ ગામના બધા ખેડૂત ભાઈઓ ભેગા થયા છે. સરકારશ્રીના જે નિયમ પ્રમાણે સર્વે હાલી રહ્યો છે એ સર્વે અત્યારે થાય એમ નથી, કારણ કે 5-6 જમણ થાય એટલો વરસાદ વધી રહ્યો છે. અત્યારે તમે ખેતરમાં જાઓ, પાથરો પલટાવો હોય તો અત્યારે ખૂટી જાય એવી પોઝિશન છે. રસ્તાઓમાં ગાડી હાલે એમ નથી. તો સરકારશ્રીના અધિકારીઓ આપણે જોઈએ છીએ કે મોટા મોટા મિનિસ્ટરો નીચે ઉતરે ત્યાં ખૂટી જાય છે, તો સર્વે કઈ રીતના કરવાના? એટલે સર્વે થાય એવી પોઝિશન જ નથી. જો સરકારશ્રીને જો દેવું હોય તો તમામ ખેડૂતના ખાતામાં જે એને યોગ્ય લાગે એ દે, નહીંતર તો ખેડૂત સહન કરતા જ આવ્યા છે ને હજી સહન કરશે. એટલે અમારા જેજાદ ગામનો બધાય તમામ ગામજનોનો એવી આશા છે કે સર્વેનો તમામ બહિષ્કાર કરે છે. જો દેવું હોય તો બધા ખેડૂતને નુકસાની છે. આ અમારા સરપંચ શ્રી એણે જોયેલું છે, વીસીએ જોયેલું છે, બધાએ જોયેલું છે અને કોઈ પણ મોટા અધિકારીને આવવું હોય તો જોઈ શકે છે. પણ અમારો આ બહિષ્કાર છે. જો દેવું હોય તો તમામ ખેડૂતોને દે, નહીંતર પછી મુલતવી રાખે. બરાબર ને?
તો સરપંચ, તમારું શું કેવું છે?
મારું એવું કહેવું છે કે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે ખેડૂતને 100% નુકસાની થઈ છે. અટાણે કોઈને ખેડૂતને જીવા જેવું રહ્યું નથી, એટલે એને બહુ મુશ્કેલી થઈ છે. આ વરસ આવતું વરસ કાઢવું કેમ એને કઈ રીતે? એટલે ખેડૂતને 100% નુકસાની થઈ છે. અટાણે કોઈ લેવાય એવી કોઈ પોઝિશન જ નથી. એટલે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આમાં પૂરેપૂરી વિનંતી મારી હું સર તે ખેડૂતને સ્વીકારે એને.
સરપંચ તરીકે સ્વીકારે.
બોલો.
સર્વે કરવામાં કોઈ એમ માનો કે સર્વે કરવો હોય તો કોઈ પણ જગ્યાએ અત્યારે ખેતરમાં ક્યાંય જવાય એમ નથી છોડું, અને બધે જ ગારો છે અને રસ્તાઓ પણ ખરાબ થઈ ગયા છે. તો કઈ રીતે અમારે સર્વે કરવા જવું બધીએ? અને નુકસાની તો બધાને થઈ છે. ટોટલ આપણે અમરેલી જિલ્લો આખો જો નુકસાની થઈ છે તો બધાને લાભ મળવો જોઈએ, એક જ સરખો લાભ બધાને મળવો જોઈએ. અને તમને પણ ખબર છે કે નુકસાની થઈ છે અને ખેતરોમાં ક્યાંય જવાય એમ નથી. તમે એમ માનો કે તમે આવતા હો તો તમે પણ અત્યારે એમ માનો કે એક વખત આવો તમે તો તમારી ગાડી જાય એમ છે કે નહીં એમ, તો તમને પણ ખબર પડે કે ખેડૂતના ખેતરમાં ગાડી જાય એમ છે કે નહીં એમ. ખાલી પણ જવાતું નથી. તો તમે સર્વે કરવાનું ટાળી અને બધાને એક જ હરખી સહાય આપો. જય કિસાન, જય જવાન, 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 જય કિસાન.
થતો હેનું નુકસાન નુકસાન જ છે આખા ગામને. કોઈ 100% નુકસાન છે. હેનો સર્વે કરવો તમારે? અને ભરવું હું અમારે અને દેવા જ દો, નકર કાંઈ નહીં છે. ધિરાણ માફ કરો, તમારે દેવું હોય ને તો ધિરાણ માફ કરો, બાકી કાંઈ ન થાય તમારી. ઘરે ભેગી ના થઈ જાઓ. એવી તમારે હાલી આવે છે એ તમને ખબર છે ને? યાદ છે ને?
નકલ વિસાવદર વાળી થાય.
નકર વિસાવદર વાળી થાય નહીં, ધ્યાન રાખજો. કરતા.